નમસ્કાર, એ ન્યૂઝમાં તમે જોઈ રહ્યા છો કે મહેસાણા જિલ્લા ઊંઝા તાલુકામાં ઉમિયા માતાની મોટી બેદરકારી સામે આવી કે જ્યાં જનતા માટે જગ્યા નથી, પણ રિક્ષા પાર્કિંગ તમે જોઈ રહ્યા છો, રિક્ષા પાર્કિંગ થઈ રહી છે, ગાડીઓ પાર્કિંગ થઈ રહી છે, તેમજ સ્કૂટર પાર્કિંગ થઈ રહ્યા છે, બાઇકો પાર્કિંગ થઈ રહ્યા છે. તો જનતા જે ભાવિ ભક્તો આવી રહ્યા છે, જે પાટીદાર સમાજના દર્શન માટે આવી રહ્યા છે, એમના માટે કોઈ જગ્યા નથી, તો શું રિક્ષાઓ માટે મોટી જગ્યા રાખી છે? અત્યારે તમે જોઈ રહ્યા છો કે જે પાર્કિંગવાળા છે એમનું કહેવું એમ થાય છે કે હવે ત્યાંના ટ્રસ્ટીઓ જ બેદરકારી કરી રહ્યા છે, ત્યાંના અધિકારીઓ બેદરકારી કરી રહ્યા છે, તો કે અમે શું કરીશું? તો અહીંના જે પાર્કિંગના તમે પ્લોટમાં જોઈ રહ્યા છો કે પાર્કિંગની મોટી જગ્યા હોય છે, ત્યાં રિક્ષા પણ એક સાઈડ પાર્કિંગમાં રાખવામાં આવે એવું કહેવું છે, પણ સામસામે અથડાવવામાં આવી હતી ગાડીઓ ને અહીંનું બેદરકારી તો બહુ મોટી આવી છે સામે. નમસ્કાર, એ ન્યૂઝમાંથી સુનિલ પટેલ, તંત્રી, ગુજરાત.